અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર આવેલા નવજીવન માર્કેટ પાસે પુનઃ ભંગારના ગોડાઉન આગ ફાટી નીકળી હતી. કેમિકલ વેસ્ટ સહિતનો વિપુલ જથ્થો હોવા અંગે જોતજોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. એક તબક્કે આગની ભયાવહ જોતા આગ અન્ય ગોડાઉનને પણ ચપેટમાં લે તેવી દહેશત ઊભી થઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. બે ફાયર ફાઇટરોએ તાત્કાલિક કામગીરી હાથ ધરીને આગને વધુ ફેલાતી અટકાવી હતી. આ ઘટનાને કારણે વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. સ્થાનિક લોકોના મતે સ્ક્રેપ માર્કેટ વિસ્તારમાં આગ લાગવાની આવી ઘટનાઓ સમયાંતરે બનતી રહે છે. વેસ્ટ સળગાવવાથી ઉત્પન્ન થતો ધુમાડો અને રાસાયણિક પ્રદૂષણ સ્થાનિક પર્યાવરણ માટે ચિંતાનો વિષય બન્યો છે. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે પણ આ જ સ્થળે આગ લાગી હતી, જેના કારણે ગોડાઉન સંચાલનનું સુરક્ષા વ્યવસ્થાઓ ઉપર ફરી સવાલ ઊભા થયા છે. ફાયર વિભાગ દ્વારા આગનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે.